Surat special operation group એટલે કે એસઓજી પોલીસ અને અઠવાલાઇન્સ પોલીસ દ્વારા લાલગેટ વિસ્તારમાં આવેલી જનતા માર્કેટ, જેને મોબાઈલ બજારના નામથી ઓળખવામાં આવે છે, ત્યાં સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. બિલ વગરના મોબાઈલ વેચાતા હોવાની ફરિયાદના આધારે તપાસ હાથ ધરવામાં આવી હતી. સુરતના લાલગેટ વિસ્તારમાં આવેલી જનતા માર્કેટ જૂના અને નવા મોબાઈલ લે વેચનું સૌથી મોટું માર્કેટ અહીં ગણવામાં આવે છે. અહીં મોટા પાયે કરોડોના મોબાઈલની લે વેચ થાય છે, ત્યારે શહેરના ઘણા સમયથી મોબાઈલ ચોરીની ઘટના બનતી હોય છે અને આ તમામ મોબાઈલ જનતા માર્કેટમાં વેચવા માટે આવતા હોવાની એસઓજીને ફરિયાદ મળી હતી, જેના આધારે પોલીસે ઓચિંતી જનતા માર્કેટમાં રેડ કરી હતી. મોબાઈલ લે વેચ કરનાર વેપારીઓ પાસે જૂના મોબાઈલ અંગેની બિલની ખરાઈ કરી હતી, જેમાં બિલ વગરના કે ચોરીના ફોન વેચાય છે કે નહીં તે અંગેનું ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. સુરત અઠવાલાઇન્સ પોલીસ એસઓજીની ટીમ દ્વારા એક સાથે જનતા માર્કેટમાં રેડ કરવામાં આવતા વેપારીઓમાં ફફડાટ મચી ગયો હતો. પોલીસની એક સાથે આટલી મોટી ટીમ જોતા જનતા માર્કેટના અનેક વેપારીઓ પોતાની દુકાન બંધ કરી પલાયન થઈ ગયા હતા. પોલીસે અનેક દુકાનમાંથી સર્ચ ઓપરેશન હાથ ધરી બિલ વગરના મોબાઈલ કબજે કરવાની અને તેના વિરુદ્ધ કાર્ય કરવાની તજવીજ હાથ ધરી છે.